પોતાની ગરીબાઈ ની દિવસો ગુજારે પણ મારા ત્રિલોકના ના નાથ ને વાત રાખવી છે સાહેબ અને પોતાની ઈષ્ટદેવ માતાજી માં ભગવતી મારી સંખલપુર ના જુગ જાડવાની માતાજી બહુચર વાત રાખવી છે સુમિત્રાબેન અને વિક્રમભાઈ બેના દુખના દાડામાં નેમાઈ ભાઈ પોતાના બેયના સંસાર સુખની માલિબા મારા ત્રિલોક નામ ઓગણીસો નેવ થી વાત ને લઈ અને ઓગણીસો ને એકાણું ની સાલ ની માલિપા વિક્રમભાઈ ના ઘરે દેવના ચક્ર જેવા દીકરા નો જન્મ મારી બાપલ દેથા ની બેસરાજી હતી તો પોતાનો માઠો દિવસ હતો બેય માણસ હતા સતાય ક્યારેક બબે દી ભૂખ્યા પેટે દિવસો ગુજારી નાખતા હતા સાહેબ એમાંય ત્રિલોકના નાથે સુમિત્રાબેન ના ખોળિયાની માલપા ખોળાની માલપા એક નાનકડું એવું ફૂલ આપ્યું સાહેબ બેય માણસ મજૂરી કરતા સતાય ખાવાનું ભેગું નતું થાતું ખાવાનું પૂરું નતું પડતું બેન ના ખોળે નાનું બાળ થયો એટલે સાહેબ પછી મજૂરી કામ ની મારી વિક્રમભાઈ એકલા થઈ ગયા છે કાળી મજૂરી કરીને લાવે પોતાની પત્ની ખવારે પોતાના બાળક નું ભરણ પોષણ કરે છે પણ આમ કરતા કરતા બાળક રાતે નો વધે એટલો દિવસે વધે દિવસે નો વધે એટલો રાતે વધે પણ જની પુરવભવની કઈક કમાણી હોય સાહેબ અને પુરવભવના કઈક પુણ્ય હોય વાત કરતા વાર લાગે વાત કરતા વાર લાગે સમય ને જાતા વાર નો હોય પોતાનું બાળક ચારક વરહ નો થયો સાહેબ સુમિત્રાબે એક વિક્રમભાઈ સ્વામીનાથ આ જગત ની બધી બેનો દીકરીઓ માં ભગવતી દશામા ના દોરા લે છે દશામા ના વ્રત કરે છે તો મારે પણ દશામાં નો દોરો લેવો છે અને દશામા નું વ્રત કરવું છે અને તે દિભાઈ આ વિક્રમભાઈ એટલું કીધું કે એક તો આપણા કુળ ની માલિપા માતાજી બહુસર છે એ ગાંડી એને રાત્રનેથી કદાચ ક્યારેક આપણે ધૂપ કે દીવા કરી શકીએ છીએ આપણી ગરીબાઈ આપણું ઘર આપણું આંગણું તો જો અને એમાંય તારે દશામાના વ્રત લેવા છે પણ સાહેબ કહેવતમાં કીધું છે ને રાઠ રાજઅટ સ્ત્રી અઠ બાળ અઠ અને સણત આ હઠ લઈ કોઈ દી મેકે નહીં આ ચાર હટ છે ને કોઈ થી દુનિયાની માલિક નો છૂટે છે વિક્રમભાઈએ તો હા ના હા ના કરી પણ દિવાસા નો દિવસ આવ્યો ને મારી ભગવતી લાખેની હાંડ વાળી મારી મનસાગરી મોમાઈ જેને દશમો અવતાર દશામાં કહેવાય છે પોતાના ઘરની માલિબા ખાવા ખોરી જાર નથી પણ સતાય સુમિત્રા બેને પાડોશીની જે બેનું દીકરીઓ દોરા લેતા ને એની હારો હાર મારી જોગમાં નું વરંદ લીધું ગરીબ આંગણાની માલિપા મારી લાખેડી હાંડ વાળી મારી જોગમાયા દશામાંની કઈક અસીમ કૃપા થવાની છે હરિભાઈ કાવાભાઈ માલધારી ભરવાડ સાહેબ મારી જોગમાયા મારી મસાણી મેલડી મારી દેવી દશામાં અને એની ઈષ્ટદેવ મા ભગવતી ચામુંડા

એક દી બે દી ત્રણ દી ચાર દી શારક વરાહ ના પોતાના ખોળાની માલપા બાળક છે પણ દસ દસ દિવસ માતાજી ના ઉપવાસ કરી અને મારી દશામાં નામના દોરા લીધા છે સાહેબ દસ માં અગિયાર માં દિવસે માતાજી નું જોગમાયા દિવસાનો દિવસ જયારે પૂરા થઈ ગયા સાહેબ અને મારી જોગમાયા નામનું જાગરણ થઈ ગયું

પોતાની કૂળદેવીને પાંચ ડગલા આગળ રાખી અને ત્રીજા વર્ષના જ્યારે માતાજીના દોરા લીધા ને ત્યારે સુમિત્રાબેને મારી લાકેણી હાંઢવાળી દસામાના સ્થાનકની પાસે ગઈ અને જ્યાં પાટ પૂર્યો તો ની આટે ને એમ ખોળો પાથરીને એટલું કીધું કે એ મા એ મા એ મારી આઠીએ આથી નારાયણી આઠી મડી

બોર બોર જેવડા આહુડા પડે છે સુમિત્રાબેન નિંદ્રા ને આધીન બની ગયા રાતના બાર એક નો સમય બન્યો સાહેબ અને મારી લાખેણી હાંઠ વાળી મારી મીના વાળાની દેવી આવી હોય

પણ મારી ને આવી મારી ગરીબાઈ અને તેથી સપના ની માલપા મારી લાખે ની વાળી એટલું બોલી કે જવાબ દિવસ ઉગે અને જો તારા હાથ ની માલપા તારા આંગણે જો કંકુ ના ઢકડા ન કરું તો મોરા ગટ વાળી આજે સપના ની માલિમાં મારી જોગમાં આટલી વાત કરી મારી મોરાગઢ વાળી મીનાવાડા વાળી માં ભગવતી દશામાં અદ્રશ્ય બની ગયા સાહેબ દિવસ હોઈ ગયો સુમિત્રા બેને કોઈને કીધું નહીં શું કામ કે ક્યારેક સપનું તો આળ પણ સાચુંય હોય ને ખોટુંય હોય છે અને સાહેબ આજ જેને ભગવતીના નામના બેરખા પહેર્યા ને તેથી સાહેબ આ પાત્રને ને માને કઈ લેવા દેવા જ નતું સાહેબ

પોતાની કહાની અત્યારે ન કે સાહેબ કારણ એની છે બાકી એની અરે રાજ્યના નાનપણના ભાઈબંધ દોસ્તારો છે એને ખબર છે સાહેબ તમામ કર્મ કરીને બે ગયા છે પણ મારી મહાણી કે એકવાર જો મારા નામનો પંજો લાગી જાય અને દુનિયામાં તારા નામની માળા એવું નો જગતમાં ફેરાવું તો હું તારી દેવ મહાણી રાતે માં અને દીકરી વચ્ચે જે કઈ સપના ની માલ પાછા થઈ છે વાત થઈ છે સુમિત્રબેને કોઈને કીધું નહી પણ સાહેબ દિવસ ઉગ્યો વેલા પરોડીએ સુમિત્રાબેન જાગી ગયા પોતાના બાળકને જગાડી બે માં દીકરો નાઈ ધોઈ અને પછી સાહેબ વિક્રમભાઈ જાગ્યા પણ હવા પર ચોટીયાવાદી એટલે કે હવા નવનો ટેમ થયો પણ સાહેબ એ ઘરની માલમાં નાનો એવો મારી દશામાંનો ફોટો હતો ને સુમિત્રાબેન હાલતા ચાલતા કામ કરતા કરતા આડી નજરે મારી ભગવતી દશામાં ને એટલું જ કે મારી મારી ધણીનો કોઈ ધણી નો હો જેના નામની ચુંદડી ઓઢી છે ને જેના નામનો મોડીયો માથે મેકીને શ્યાર ફેરા ફરીને આવીને દુનિયા માનશે પણ મારો ધણી નહીં માને માન દુનિયા માની જશે પણ મારો ધણી નહીં માને પણ મારી મારી માથે તો બે ધણી છે એક જેની અરે ચાર ફેરા ફરી ઈ મારો ધણી છે અને બીજી આ ફોટાની માલપા મનથી આજ તણ તણ વરા તારા નામના દોરા લીધા ને એક મારા ગરીબનો ધણી મારી દેવ દશા સો સોમા અને સાહેબ હવા નવ હાડા નવ અને પોણાક દશક નો સમય બન્યો સાહેબ અને આપો આપ સુમિત્રા બેન ના બે હથેળી ની માલી પાથી કંકુ ખરવા માંડ્યું સાહેબ જેને અહીં હાજર છે એને જોયું હોય છે સાહેબ ઠાકોર સમાજ ની બેનુ દીકરીઓ ભેગા થઈ ગયા માતાજી ની જય બોલાવે માતાજી ના નામ ના કોઈ ગરબા ગાવા માંડ્યા કોઈ ધૂન ગાવા માંડ્યા પણ વિક્રમભાઈ ના મન ની માલી એની ખોપરી હલી ગઈ હો સાહેબ આવું ધ મારા ઘરમાં બે થી ત્રણ દી મારી જોગમાં એક જ વાત માટે કે દીકરી દુનિયા ને શેત્રુ પણ તને શેત્રુ તો જગત ની મારી દીકરીયું કોઈ મારા દોરા ન લે બાપ

પછી તો સાહેબ વિક્રમભાઈ નો મગજ થોડો થઈ ગયો એ કઈ કહેતા નથી કારણ કે આ તો બાંધે એની તલવાર છે સાહેબ ભક્તિ તો આ બાંધે તલવાર છે સાહેબ ભક્તિ કોઈના બાપ ની પ્રાઇવેટ રાખેલી વેસાતી નથી મળતી બેન રવિવાર મંગળવાર માતાજી ની આરતી કરે ધૂપ દીવા કરે રવિવાર રે મંગળવાર રે અને પછી સાહેબ કોઈ નો કરે એવું ભગવતી કરે દર રવિવારે માણસો ધીમે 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 આય બે પાંચ કોઈ આવે દુખી આવે બેન ની પાસે આવીને દલીલ કરે માતાજીના નામનો કંકુનો ચાંડલો કરે કોઈને દોરો કરી દેશે પણ એક નાના એવા ફોટાની માલબા મારી મીનાવાડાના જોગ જાળવાની કાળી નાગણી મારી જોગમાં એ દસામાં એટલું જ એક દીકરી દોરો કરી દે કદાચ તારા નામનો જમણો હાથ એના માણાના ના માથા ઉપર પડી જાય અને જો દુઃખ ને ઘોડીને પી નો જાવતો તો તારી દેવી દશામાં કોઈને માતાજીનો ચાંદલો કરે કોઈને માતાજીનું નામ લઈને માથે હાથ મેં દે અરે કોઈને સાહેબ જે આવડે નો આવડે બે પાંચ ગાંઠું વાળી અને દશાબા નામનો દોરો બાંધી દે અને મારી મીના વાળી દુઃખ ને માણાના ના ને મંડી ગઈ પીવા ઓછા

પણ માણા સમય પાકે ને સાહેબ માળાનો સમય પાકે અરે જોગણ્યું કે મારા જડેલ પછી તારો ઈશ્વર આવે તો એનો ઉખડે સાહેબ ઈ આ મઠ માં બેઠી છે ઈ જયારે રેણ મારી દે ને પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એના બાપ તાકાત નથી નો ઉખડે સાહેબ ઈ જોગ માં આવું છે બેન તો સાહેબ આવી રીતે માતાજી નું ભજન કરે ભક્તિ કરે દર રવિવાર મંગળવાર માતાજી ની આરતી ઉતાર સાહેબ કોઈને દોરો બાંધી દે કોઈ નું છોકરું ભરાઈ ગયું હોય કોઈને વળગાડો હોય કોઈને મેલા મંત્ર તંત્ર નાખી હોય અને મારી મીનાવાડાવાળી દેવી દશામાના નામનો દોરો બંધાઈને એટલે એનો દુઃખ ભાંગીને ભૂકો થઈ જાય છે